સુરતમાં આજથી મહિલાઓ માટે ખાસ પિંક બસની શરૂઆત કરાઈ છે. ગુજરાતમાં પહેલીવાર મહિલા ડ્રાઈવર પિંક બસનું સ્ટેરિંગ સંભાળ્યું હતું. surat મહાનગરપાલિકાને બે વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે, પરંતુ તે માટે મહિલા પાયલટ મળતી ન હતી. આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી ગઈ છે. આ મહિલા બસ પાયલટનું નામ નિશા શર્મા છે. તે ઇન્દોરની રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી. આજે એટલે કે વીસ નવેમ્બર ગુરુવારે આ પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશન ખાતે અગિયાર વાગ્યે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે. તો અંગે મીડિયા સાથે વધુ વાત કરાઈ હતી.
ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, surat મહાનગરપાલિકા.
અ, આજે શું પહેલ કરવા surat મહાનગરપાલિકા જઈ રહી છે?
surat મહાનગરપાલિકાનું જે પ્ર- પરિવહન સ- સમિતિ છે, સમિતિ દ્વારા સુરતની અંદર જે ટ્રાન્સપોર્ટ વિભાગ છે, આ ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતના તેર રૂટ પર સાડા ચારસો ઇલેક્ટ્રિક બસ દોડાઈ રહી છે. ચારસો બસ આપણે સિટીમાં આપણે દોડાવતા હોય છે, પરંતુ છેલ્લા વીસ મહિનાથી આપણે ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આપણે જે બાર મીટરની પિંક બસ દોડાતા હતા, આપણી પાસે આજ દિન સુધી પુરુષ ડ્રાઈવર હતો, પરંતુ આપણે મહિલાઓ ડ્રાઈવર આપણને મળવા માટે આપણે બહુ કોશિશ કરી. અંતે આપણને ઇન્દોરથી આ નિશા શર્માજી કરીને આપણે ડ્રાઈવર મળ્યા છે. એ ડ્રાઈવર છેલ્લા ચાર વર્ષથી ઇન્દોરની અંદર નોકરી કરતા હતા. આ મહિલા પોતાના પરિવાર સાથે સુરતના મહેમાન બન્યા છે અને આ મહિલા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે જ્યારે એમને આગળ આવ્યા છે, આ મહિલાને જોતા આવનારા દિવસોમાં હજુ પણ મહિલા પ્રેરિત થશે. આદરણીય નરેન્દ્ર modi સાહેબે મહિલા સશક્તિકરણ માટે અલગ અલગ વ્યાયામો મતલબ અપનાવ્યા હતા. તમે જોયું છે, સિંદૂર ઓપરેશન એ બી મહિલા થકી થયું છે અને આખા વર્લ્ડની અંદર જ્યારે ભારતની મહિલા શું કરી ના શકે તો આ બધાએ જોયું છે. એટલે આજે ગુજરાતની અંદર surat પણ, surat મહાનગરપાલિકાએ જે આજે આ પહેલ કરી છે, સુરતની ગુજરાતની અંદર પ્રથમ સુરતે આ મહિલા ડ્રાઈવરને આજે આપણે નિયુક્ત કર્યા છે અને આજથી આ સ્પેશિયલ મહિલાઓ માટે ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આ બસ આપણે દોડવાનો પ્રારંભ કર્યો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.